અમરેલીના જાફરાબાદ રેન્જમાં સિંહ બાળ અને સિંહના મોતના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ધારાસભ્ય જેવી કાકડિયાએ વન વિભાગને પત્ર લખ્યો છે. ધારી ગીર પૂર્વ ડિવિઝન અને પાલીતાણા શેત્રુંજી ડિવિઝનમાં છેલ્લા બે માસમાં સિંહોના મૃત્યુના બનાવો વધતા સવાલો ઉઠાવ્યા છે. વનમંત્રી મુળુભાઈ બેરાને લખેલા પત્રમાં ઉલ્લેખ કરાયો છે કે સિંહ અને સિંહ બાળના મોત પાછળ કોઈ ગંભીર વાયરસ જવાબદાર છે, તો વન વિભાગ પેટ્રોલિંગ કરી રહ્યું છે છતાં કેમ સિંહોના મોતને રોકી શકાયા નથી? અગાઉ દીપડાના હુમલાને કારણે થયેલા માનવ મોત બાબતે પણ વન વિભાગની નિષ્કાળજીને જવાબદાર ગણાવી હતી. ટૂંક સમયમાં વન વિભાગની કામગીરી પ્રત્યે ધારાસભ્ય જેવી કાકડિયાએ વ્યક્ત કર્યો છે પોતાનો અસંતોષ. તો વન વિભાગની કામગીરી પ્રત્યે જેવી કાકડિયા નારાજ છે અને પોતાનો જે અસંતોષ જે છે તે પણ વન વિભાગની સામે પોતે વ્યક્ત કર્યો છે. તો સિંહોના મૃત્યુને લઈ અને ધારાસભ્ય હીરા સોલંકી બાદ હવે ધારાસભ્ય જેવી કાકડિયાનો આ લેટર બોમ્બ, વન વિભાગની સામે જેવી કાકડિયાએ ગંભીર સવાલો પણ ઊભા કર્યા છે. તો વન વિભાગ પેટ્રોલિંગ કરે છે છતાં પણ સિંહોના મોત કયા કારણોસર થાય છે તે અંગે તેઓએ સવાલ ઉઠાવ્યા છે. વન વિભાગની કામગીરી હાલના તબક્કે સંતોષકારક નથી તેવું પણ જેવી કાકડિયાએ કહ્યું છે. જે તે સમયે તપાસની માગણી જે છે તે પણ કરી હોત અને તપાસ કરી હોત તો સિંહના મૃત્યુ જે છે તેને અટકાવી શક્યા હોત તેવી વાત કરવામાં આવી છે. તો હીરા સોલંકી બાદ હવે એમએલએ જેવી કાકડિયાએ પણ આ લેટર બોમ્બ જે છે તે લખ્યો છે અને આ લેટર બોમ્બને લઈ અને હાલ વન વિભાગની કાર્યવાહીની સામે પણ તેઓએ સવાલ ઊભા કર્યા છે. તેઓનું એક જ વાત છે કે જો પેટ્રોલિંગ કરવામાં આવે છે તો પેટ્રોલિંગ બાદ સિંહોના મોત કઈ રીતે થઈ રહ્યા છે? હાલ જે પ્રકારે સિંહોમાં એક રોગ, એક વાયરસની જે વાત કરવામાં આવી રહી છે, તો વન વિભાગ પેટ્રોલિંગ કરી રહ્યું છે છતાં પણ સિંહોના મૃત્યુ કઈ રીતે થઈ રહ્યા છે તેને લઈ તેઓએ સવાલ ઉઠાવ્યા છે. આ સાથે પત્રમાં તેઓએ કહ્યું છે કે વન વિભાગની જે કામગીરી છે તેની સામે પોતાને અસંતોષ છે અને હાલ તો આ લેટર બોમ્બ વાયરલ થયો છે. એક ધારાસભ્ય બાદ આ બીજા ધારાસભ્યએ આ લેટર બોમ્બ જે છે તે લખ્યો છે વન વિભાગને અને જેને કારણે અત્યારે ચર્ચાઓ પણ વેગવંતી બની છે. મહત્વનું છે કે સિંહોના મૃત્યુના બનાવો સતત વધી રહ્યા છે અને છેલ્લા એક મહિનામાં ત્રણ જેટલા સિંહોના મૃત્યુ થયા છે, જેને લઈ અને હાલ ધારી પૂર્વ ગીર ડિવિઝન અને ત્યારબાદ પાલીતાણા જે ગીર ડિવિઝન છે તેમાં સિંહોના મૃત્યુને લઈ અને હવે પત્ર લખવામાં આવી રહ્યા છે. વનમંત્રીને આ અંગે પત્ર લખવામાં આવ્યો છે અને આ સાથે જે ટ્રેકર છે, જે ફોરેસ્ટર છે તેની કામગીરીની સામે પણ અસંતોષ બીજા ધારાસભ્ય દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે સિંહ એ ગીર ગુજરાત અને ભારતનું ઘરેણું છે અને ત્યારે આ સિંહના મૃત્યુને લઈ અને હાલ પત્ર લખવામાં આવ્યો છે. સંવાદદાતા હરેશ ખુમાણ ફોનલાઈનથી જોડાયા છે. હરેશ, જે રીતે સતત સિંહોના મૃત્યુ થઈ રહ્યા છે, હવે બીજા ધારાસભ્ય પણ મેદાને આવ્યા છે, શું વધુ વિગત?
બિલકુલ, જે પ્રકારે જાફરાબાદ તાલુકાના કાગવદર નજીક ત્રણ સિંહબાળના મોત થયા તેને લઈ અને ઘેરા પ્રત્યાઘાતો પીડ્યા છે. રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરા સોલંકીએ પણ મુળુભાઈ બેરાને પત્ર લખી રજૂઆત કરી છે. ત્યારે વધુ એક ધારી ખાંભા બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયાએ પણ વન વિભાગના મંત્રી મુળુભાઈ બેરાને પત્ર લખી રજૂઆત કરી છે. વન વિભાગ સામે વધુ એક આ ભાજપના ધારાસભ્યએ આ લેટર લખ્યો છે. ત્યારે ખાસ કરીને ધારી ગીર પૂર્વ ડિવિઝન અને પાલીતાણા શેત્રુજી ડિવિઝનમાં છેલ્લા બે માસમાં અનેક સિંહોના મૃત્યુ થયા હોવાના સવાલો જેવી કાકડીએ ઉઠાવ્યા છે. તાજેતરમાં સિંહબાળના મોટી સંખ્યામાં મોત થયા તે ગંભીર વાયરસના કારણે થયા હોવાનો પણ પત્રમાં જેવી કાકડીએ ઉલ્લેખ કર્યો છે. વન વિભાગ પેટ્રોલિંગ કરી રહ્યું હોવા છતાં સિંહોના મોત કયા કારણોસર થાય છે તે પણ એક સવાલ ઉઠાવ્યો છે. ત્યારે ધારીના ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા વન વિભાગ સામે ગંભીર વન વિભાગની સામે ગંભીર સવાલો ઉઠાવી અને આજે સિંહબાળના મોત થયા છે તેને ગંભીર બાબત ગણાવી છે. ત્યારે અગાઉ દીપડા દ્વારા હુમલાઓ કરી માનવ મૃત્યુના બનાવો અંગે વન વિભાગની નિષ્કાળજી પણ ગણાવી છે. ત્યારે વન વિભાગની હાલની કામગીરી અસંતોષ હોય તેવું પણ પત્રમાં જેવી કાકડિયા ધારી બગસરાના ધારાસભ્યએ રજૂઆત કરી છે. જી
જી હરેશ, સમગ્ર જાણકારી બદલ આભાર. તો હાલ તો સિંહોના મૃત્યુને લઈ અને જેવી કાકડિયાએ પણ વન વિભાગને પત્ર લખી અને રજૂઆત કરી છે કે સિંહોના જે અકાળે મૃત્યુ થઈ રહ્યા છે તેની પાછળના જે કારણો છે તેને શોધવામાં આવે.